સુરતના ન્યૂ મગદલ્લા વિસ્તારમાં રહેતા અને એમેઝોનની ડીલરશીપ સાથે સંકળાયેલા પાંત્રીસ વર્ષીય યુવકે પોતાના જ ઘરના બેડરૂમમાં ફાંસો લગાવી જીવન ટૂંકાવી લીધું છે. મૃતક યુવક પોતાના પરિવાર સાથે સુખી જીવન જીવી રહ્યો હતો, પરંતુ અચાનક ભરેલા પગલાથી પરિવારજનો પણ સ્તબ્ધ થઈ ગયા છે. સુરતના ન્યૂ મગદલ્લા વિસ્તારમાં રહેતા અને એમેઝોનની ડીલરશીપ સાથે સંકળાયેલા પાંત્રીસ વર્ષીય યુવકે પોતાના જ ઘરના બેડરૂમમાં ફાંસો લગાવી જીવન ટૂંકાવી લીધું છે. મૃતક યુવક પોતાના પરિવાર સાથે સુખી જીવન જીવતો હતો, પરંતુ અચાનક ભરેલા આ પગલાથી પરિવારજનો સ્તબ્ધ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. પત્ની પિયર ગઈ ને પતિએ ગળે ફાંસો ખાધો. મૃતકની ઓળખ કિરીટ દીપક પટેલ તરીકે થઈ છે, જે ન્યૂ મગદલ્લામાં સરસ્વતી વિદ્યા ભવનની પાછળ રહેતા હતા. કિરીટભાઈ વ્યવસાયે એમેઝોનની ડીલરશીપ ધરાવતા હતા અને ઘરેથી જ ડિલિવરીનું સંચાલન કરતા હતા. કિરીટભાઈની પત્ની હાલ ગર્ભવતી છે. તેમની પ્રથમ ડિલિવરી હોવાથી તેઓ છેલ્લા દોઢ બે મહિનાથી પોતાના પિયરે રહેવા ગયા હતા. ઘરમાં જ્યારે ખુશીના પ્રસંગની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, ત્યારે જ કિરીટભાઈએ આવું અંતિમ પગલું ભરી લેતા ગર્ભવતી પત્ની અને વૃદ્ધ માતા પિતા પર આભ તૂટી પડ્યું છે. પોલીસ તપાસમાં અત્યાર સુધી કોઈ સુસાઇડ not કે ચોક્કસ કારણ નથી મળ્યું. કિરીટભાઈએ આર્થિક તંગીના કારણે આવું કર્યું કે કોઈ અંગત માનસિક તાણને લીધે, તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. પાંત્રીસ વર્ષની નાની ઉંમરે અને જીવનના એક મહત્વપૂર્ણ તબક્કે કિરીટ પટેલે લીધેલા આત્યંતિક પગલાંથી ન્યૂ મગદલ્લા વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. હાલમાં તો ઉમરા પોલીસે મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પૂર્ણ કરી છે.